અમદાવાદના સરદારનગર પોલીસ સ્ટેશનમાં 23 મે 2024ના રોજ પરિણીત યુવતી દ્વારા સાસરી પક્ષ વિરુદ્ધ મારામારી તેમજ દહેજ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ફરિયાદ દાખલ થયાને 25 દિવસ કરતા વધુ સમય વીતી ગયો હોવા છતાં આરોપીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. પોલીસને ખુલ્લો પડકાર આપી કાયદાની એસી કી તૈસી કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ પરિણીત યુવતીએ પોતાના પતિ અને સાસરિયા સામે અપહરણ તેમજ મારઝૂડ અને દહેજ અંગે ફરિયાદ નોંધાવી હતી. છેલ્લા ઘણા સમયથી યુવતીને ત્રાસ અપાતો હોવાનો ફરિયાદમાં જણાવાયું છે. જોકે તેમ છતાં હજુ સુધી પોલીસ જાણે આરોપીઓને છાવરતી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આરોપીઓ પૈકી બે પરિણીત યુવતીના સાસુ દીપાલી તમંચે અને પંડક તમંચે આગોતરા જામીન મેળવી લીધા છે. તેમજ અન્ય ચાર આરોપીઓ પરિણીતાનો પતિ હિમાંશુ તમંચે, સાહિલ તમંચે, સાહિલ બજરંગે અને રોમેશ તમંચે હજુ પણ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. એટલું જ નહીં, જે કારમાં પરિણીતાનું અપહરણ કરવામાં આવ્યું હતું તે સફેદ કલરની સ્વિફ્ટ કારને પણ પોલીસે જપ્ત કરી નથી. આ ઉપરાંત બીજા અન્ય વાહન પણ જપ્ત કરવામાં આવ્યા નથી. સાથે જ પીડિત પરિવારજનોનો આક્ષેપ છે કે પોલીસ પોતાની કામગીરી યોગ્ય રીતે નથી કરી રહી. પોલીસ આરોપીઓને એક કરીને પકડી રહી છે, જેથી તેમને ઝડપથી જામીન મળતા જાય. પીડિત પરિવારે આરોપીઓની એક સાથે ધરપકડ કરવા માટે માંગ કરી છે. પીડિત પરિણીતા અને તેના પરિવારે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે અને પોલીસ પણ કોઈના ઇશારે કામ કરતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પરિવારના અમાનુષી અત્યાચારનો ભોગ બનેલી યુવતી હાલ તો ન્યાય માટે ઝંખી રહી છે. પોલીસમાં ફરિયાદ કરવા છતાં પીડિત યુવતીને ન્યાય નથી મળી રહ્યો. સ્થાનિક પોલીસ તરફથી ફરિયાદીને સહકાર નહીં મળતા ફરિયાદી પોલીસ કમિશનર ઓફિસ જઈને લેખિત રજૂઆત કરી હતી અને ત્યારબાદ કમિશનર ઓફિસથી તત્કાલ તપાસ કરી એક્શન લેવા સૂચના આપી હતી. જે બાદ સ્થાનિક પોલીસે કામગીરી બતાવવા એક એક કરીને આરોપીઓને પકડ્યા હતા. જો કે હજુ સ્થાનિક પોલીસ મુખ્ય આરોપી સુધી પહોંચી શકી નથી. પોલીસ કમિશનર આવા અસામાજિક તત્વોને ડામવા સતત પ્રયત્નશીલ રહેતા હોય છે, પરંતુ સ્થાનિક પોલીસ કમિશનર ઓફિસના આદેશો પણ ગોળીને પી જતા હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક પોલીસ કમિશનરના આદેશ બાદ પણ હજુ સુધી મુખ્ય આરોપીઓને પકડવામાં નિષ્ફળ નીવડી છે. ત્યારે સબ સલામતના દાવા કરતી પોલીસ માટે આ એક પડકાર છે. શું પોલીસે યુવતીને ખરેખર ન્યાય અપાવશે કે પછી સમગ્ર મામલાને કોઈના ઇશારે સંકેલી લેશે?